આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
પેલું આપેલું જ હશે ને.
સાતમી મેના રોજ અ, લોકસભાની ચૂંટણી આવી રહી છે. વલસાડ ડાંગ લોકસભા બેઠકની અંદર ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે રાજકીય માહોલ ગરમાયો છે. આપણી સાથે અપક્ષના ઉમેદવાર છે, એમની સાથે સીધી જ વાતચીત કરીશું. ખાસ કરીને જે રીતે સાત જેટલા ઉમેદવારો છે, એની અંદર બે અપક્ષના ઉમેદવારો છે અને જે ચિરાગભાઈની વાત કરીએ, જે અપક્ષમાં ઉભેલા છે, એ અ, જે છે એ બી વાંસદાના જ છે અને અનંતભાઈની સામે અપક્ષમાં ઊભા છે. આપણે એમની સાથે સીધી જ વાતચીત કરીશું, કઈ રીતે તેઓ લોકોની વચ્ચે જનાર છે અને કઈ રીતે આખું આયોજન છે. ચિરાગભાઈ, સ્વાગત છે તમારું ખબરદાર વેબ ન્યૂઝ ચેનલમાં. ખાસ કરીને અપક્ષ ઉમેદવારો છે, વલસાડ જિલ્લાની અંદર કુલ સાત ઉમેદવારો ઉતર્યા છે મેદાનમાં, કઈ રીતની આખી તૈયારી છે? અને અ, વાત કરીએ વાંસદાની, તો વાંસદામાં તમે એકમાત્ર અપક્ષના ઉમેદવાર છો, કઈ રીતની આખી તૈયારી છે, શું લાગે છે?
આ અમારી તૈયારીઓ છે કે અમે વોટરોને કઈ રીતે અ, આકર્ષી શકીએ એવું નથી, પણ અમારી તૈયારી એ છે કે અમે વોટરોને કઈ રીતે જાગૃત કરી શકીએ કે વાંસદાની ઘણી બધી સમસ્યાઓ છે, વલસાડ લોકસભાની ઘણી બધી સમસ્યાઓ છે. આ ટ્રાઇબલ સીટ રિઝર્વ સીટ છે અને સાથે જ અહીંયા અ, ઘણી બધી ઇન્ડસ્ટ્રી પણ આવી છે અને સર્વે સમાજના લોકો રહે છે, તો દરેકની અલગ અલગ સમસ્યાઓ છે. તો અમારે દરેક સમસ્યાઓને અ, સરકાર સુધી પહોંચાડવાની છે, લોકો સુધી અમારી વાતને પહોંચાડવાની છે. જેમ કે આપણે હમણાં જોઈએ તો હમણાં પ્રિયંકા ગાંધી બે દિવસ પહેલાં ધરમપુર ખાતે આવ્યા હતા, ત્યારે એમણે જે જણાવ્યું કે અમારે અ, એક વર્ષના અંદર વન અધિકાર અધિનિયમને અમે લાગુ કરી દઈશું. પણ જ્યારે વન અધિકાર અધિનિયમ આવ્યો હતો તે બે હજાર છમાં આવ્યો હતો અને બે હજાર ચૌદ સુધી એમની સરકાર હતી, તો ત્યાં સુધી એ શું કરતા હતા? સાથે જ બીજું એમણે કીધું કે જ્યારે અમારી સરકાર બનશે તો અમે ઓપીએસ લાગુ કરીશું. જો આપ ઓપીએસ લાગુ કરવા માંગો છો, ઓલ્ડ પેન્શન સ્કીમ, તો ત્યારે બે હજાર ચારમાં જ્યારે એ રદ થયું અને બે હજાર ચારથી તો લઈને બે હજાર ચૌદ સુધી આપની સરકાર હતી, આપને ત્યાં સુધી ના યાદ આવ્યું અને બે હજાર ચોવીસમાં આપને યાદ આવ્યું. અને આવી ઘણી બધી વસ્તુઓ છે કે જેના માટે લોકોમાં અવેરનેસ લાવવી જરૂરી છે, એટલા માટે અમે આ ચૂંટણીમાં ઉતર્યા છે. સાથે જ હમણાં અમે એ જોયું છે કે અ, જે અમારા હરીફ ઉમેદવાર છે બીજેપીના, તે દરેક જગા પર જઈને પોતાની પાંચ પેઢીના નામ બોલે છે, પોતાની પાંચ પેઢીના નામ બોલે છે અને સામેવાળા ઉમેદવારને પૂછે છે કે આપ પણ બોલો. સર, અમારે આપની પાંચ પેઢીના નામની કોઈ જરૂરત નથી. શું આપને છેલ્લા પાંચ બજેટ ખબર છે? ગુજરાત સરકારના કે કેન્દ્ર સરકારના આપના જે બજેટો છે તેને આંકડા શું છે તેનું આપને કંઈ ખ્યાલ છે? અમને આંકડા આપો, અમને માહિતી આપો કે ક્યાં તમે કેટલા રૂપિયા નાખ્યા. હું આપને કહેવા માંગીશ કે છેલ્લા વર્ષનું જે બજેટ હતું તે કેન્દ્ર સરકારનું એક લાખ સત્તર હજાર કરોડ જેટલું મોટું બજેટ આદિવાસી સમાજ માટે ફાળવવામાં આવ્યું હતું, ટ્રાઇબલના લોકો માટે ફાળવવામાં આવ્યું. પણ એ જ પૈસામાંથી આજે તમે ભારતમાલા રોડ માટે દસ હજાર કરોડ રૂપિયા આપ્યા. એનો મતલબ એ થાય છે કે આદિવાસીઓના પૈસે આદિવાસીઓની જમીન છીનવીને તમે એમને જ એ વિસ્તારમાંથી વિસ્થાપિત કરવાનું કામ કે કાવતરું કરી રહ્યા છો. અમે એમ પણ નથી કહેતા કે હાઈવેની કોઈને જરૂરત નથી, હાઈવેની જરૂરત છે, રોડની જરૂરત છે, એ અમે પણ માનીએ છીએ, પણ આજ સુધી જેટલા રોડો છે તે પણ ઇનફ છે સર.
ખાસ કરીને બે પાર્ટીઓ છે, ભાજપ અને કોંગ્રેસ, બંને સત્તાધારી પાર્ટીઓ છે, મોટી પાર્ટીઓ છે, એની વચ્ચે તમે અપક્ષ તરીકે ઉમેદવારી પત્ર ભર્યું છે. કયા મુદ્દાઓ છે ખાસ જે લોકો વચ્ચે તમે લઈને જશો અને લોકો પાસે મતની અપેક્ષા રાખશો?
આ અમે આ બે પાર્ટીના જે દાવાઓ છે તે દરેક દાવાઓની પોલ ખોલીશું. જેમ કે બીજેપી કહે છે કે અમે એંસી કરોડ લોકોને પાંચ કિલો અનાજ આપીએ છીએ, તો એ પાંચ કિલો અનાજ તમે એંસી કરોડ લોકોને આપો છો એનો મતલબ એ છે કે એંસી કરોડ લોકો બેરોજગારીના નીચે છે. આજે આજે તમે પરિસ્થિતિ એ જોવો છો કે ચાલો એક ટાઈમ હતો બે હજાર ચૌદમાં કે મોદી સાહેબે કીધું હતું કે દરેકના ખાતામાં પંદર લાખ રૂપિયા આવશે, એમણે બ્લેક મનીની વાત કરી હતી, કાળા ધનની વાત કરી હતી, પણ આજે કોઈપણ રીતે કોઈ કાળું ધન આવ્યું નથી કે કોઈ બ્લેક મની આવ્યું નથી. સાથે જ એ કહે છે કે અમે ખેડૂતોની આવક ડબલ કરી દઈશું, આજે કોઈ ખેડૂતોની આવક ડબલ થઈ નથી. સાથે એમણે કીધું હતું કે બે હજાર બાવીસ સુધીમાં દરેક ઘરોને પાકા કરી દઈશું, કોઈ પાકા થયા નથી. અને જે બુલેટ ટ્રેન બુલેટ ટ્રેન જેવી એક યોજના લાવવામાં આવી અને બુલેટ ટ્રેન જે બુલેટ ટ્રેન છે તે એક લાખ આઠ હજાર કરોડનો પ્રોજેક્ટ છે. ભલે હાલમાં તમે લોન લઈને એ કરતા હો, પણ એ એક લાખ આઠ હજાર કરોડનો એ બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ છે કે જેના અંતર્ગત ગુજરાતમાં ટોટલ ગામો અઢાર હજાર ગામો છે. જો એ બુલેટ ટ્રેન યોજનાને ન લાગુ કરીને આ પૈસાનો ઉપયોગ તમે ગુજરાતના ગામોના વિકાસ પછાડી લગાવતે તો આજે ગુજરાતનો વિકાસ બુલેટ ટ્રેનની ગતિએ થતે, પણ સરકારની નિયત નથી, ક્યાંક એમની નિયતમાં ખોટ દેખાઈ આવી રહી છે. તો અમે આ બધા વસ્તુઓને લઈને લોકો સુધી જઈશું. સાથે જ તમને કહેવા માંગીશ કે આપણે જે વલસાડ જિલ્લામાં ઊભા છે તે વલસાડ જિલ્લાના અંદર અમિત શાહે જ્યારે કીધું હતું કે અમે ટોટલ અગિયાર લાખ હેક્ટર જેટલી જમીન ગુજરાતને સામૂહિક વન અધિકારમાં આપી છે, તો એ અગિયાર લાખ હેક્ટર જમીનમાંથી પંચોતેર હજાર હેક્ટર જેટલી જમીન ફક્ત ને ફક્ત વલસાડ જિલ્લામાં આવી છે. શું એનાથી કોઈ ફાયદો આદિવાસી સમાજને કે અહીંના લોકોને થયો છે? એ પણ એક બહુ મોટો સવાલ છે. તો એના પણ આંકડાકીય માહિતી એમણે હવે આપવી જોઈએ.
શું લાગે છે અત્યારે જે રીતે મતદારો છે એ મતદારો ઉમેદવારોને જોઈને વોટ આપશે, વિવિધ વિકાસના કામોને જોઈને વોટ આપશે, કે પછી ખાસ કરીને જે રીતે સમસ્યાઓ છે એ સમસ્યાઓને દૂર કરનારા જે ઉમેદવાર છે એને વોટ આપશે? શું લાગે છે?
આ મતદારોમાં જાગૃતિનો ખૂબ જ અભાવ છે. મતદારો હજુ પણ પાર્ટીના સિમ્બોલને જોઈને આપે છે અને પાર્ટીના કામને જોઈને આપે છે મતો, અને વ્યક્તિને જોતા નથી કે કયો વ્યક્તિ સારો છે, શું છે અને વ્યક્તિ કઈ રીતે હોઈ શકે. હમણાં જ એ રીતની પરિસ્થિતિ સર્જન થઈ રહ્યું છે કે મતદા મતદારોને દરેક રીતે બહેકાવવામાં આવે છે. એમના જૂઠા વાદાઓ, એટલા બધા વાદાઓ હોય છે કે જેના કારણે મતદારો બહેકી જતા હોય છે અને પોતાના પોતે એક નિર્ણય ના લઈ શકે અને જે હવા ચાલતી હોય કે જે વેવ ચાલતો હોય તે દિશામાં જઈને એ મતદાન કરતા હોય છે.
ખાસ કરીને વાંસદા અને ડાંગ જે વિધાનસભા લોકસભા બેઠક છે, એ લોકસભા બેઠકની અંદર પાણીની પણ સમસ્યા છે. આવી પાણીની જે ગંભીર સમસ્યા છે એ બાબતે શું કહેવું છે? એક તમારા ઉમેદવાર તરીકે તમે કઈ રીતે જુઓ છો?
આ પાણીની સમસ્યાની વાત કરીએ આપણે તો એસ્ટોલ યોજના જે અહીં લાગુ કરવામાં આવી હતી તેનું ઓપનિંગ ચીખલી ખાતેથી કરવામાં આવ્યું હતું અને વડાપ્રધાન શ્રી દ્વારા કરવામાં આવ્યું હતું, છતાંય હજુ સુધી પાણી પહોંચ્યું નથી. ડાંગ જિલ્લાની બે હજાર બાવીસની પરિસ્થિતિની તમને વાત કરું તો ડાંગ જિલ્લાના અંદર બે હજાર બાવીસમાં નરેન્દ્ર મોદી સાહેબના ફોટા સાથે લખ્યું હતું કે હર ઘર નળ યોજનામાં એમણે સો ટકા કામ કર્યું છે, એટલે મતલબમાં ડાંગના દરેક ઘરોમાં નળ આવી ગયા છે પણ પાણી પહોંચ્યું નથી. સાથે જ હમણાં ડાંગ જિલ્લાના અંદર અંદર એ લોકોએ એકસો ને પંચાવન કરોડ રૂપિયાની કૂવા યોજના આવી હતી, જેના અંતર્ગત એકવીસો જેટલા કૂવા બન્યા છે. ત્રીસ ફૂટના કૂવા છે, પાંચની મોટર નાખી છે, પાંચનું સોલર લગાવ્યું છે અને તે બી ખીણમાં કે જ્યાં પ્રકાશ જ નથી આવતો, પાંચનું પાણી તે કૂવામાં નથી, તો એ પાણી ક્યાંથી આવવાનું? તો જે આવા વેસ્ટ ઓફ મની છે. અને સાથે જ વાસ્મોની કરોડો રૂપિયાની યોજના, આજ સુધી વાસ્મો વાસ્મોના કામો ડાંગ જિલ્લાથી લઈને વાંસદા તાલુકામાં કે કપરાડામાં તમે આ બધી કોઈપણ જગ્યા પર જુઓ તો વાસ્મોના કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર આ સરકારે છુપાવ્યા છે. આ સરકારના પાપે આજ સુધી લોકોને પાણી નથી મળી રહ્યું. સાથે જ મેં તમને પાણી બાબતે એ પણ કહેવા માગું છું કે જ્યારે આ લોકો પાર પુણે નર્મદા યોજના લાવીને કે પાણી અહીંથી લઈને કચ્છ ભુજ સુધી લઈ જવાની તમે વાત કરો તો કેમ પાણી નર્મદાથી અહીં ના આવે? હમણાં જ એમણે આઠસો પચાસ કરોડ રૂપિયાની પાણીની યોજના ડાંગ જિલ્લામાં આપી છે, પણ હું તમને ગેરંટી સાથે લખી આપું કે આજે એક પણ એ એ પાણી ડાંગ સુધી નથી પહોંચવાનું. સાથે જ કાલે ભૂપેન્દ્રભાઈ સાહેબ જ્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી છે જે ડાંગ જિલ્લામાં હતા ત્યારે એમણે કીધું કે અમે અમૃત સરોવર યોજના હેઠળ દરેક જિલ્લાઓમાં પંચોતેર પંચોતેર તળાવ બનાવ્યા છે, પણ ડાંગ જિલ્લાના અંદર ચોર્યાસી તળાવ બનાવ્યા છે કાગળિયા પર. એ ચોર્યાસી તળાવ જો આજે ભૂપેન્દ્ર સાહેબ અમને બતાવી દે કે એમાંથી એક એક લોટો પાણી પણ અમને કાઢીને આપી દો કે આ ચોર્યાસી તળાવમાંથી આ ચોર્યાસી લોટા કે ચોર્યાસી કળશ પાણી અમે લાવ્યા છે, તો અમે કાલે જ બીજેપીમાં જવા તૈયાર છે.
તો આ હતા આપણી સાથે વિજયભાઈ. વિજયભાઈએ જણાવ્યું કે જે રીતે સરકાર જે છે અને બંને પક્ષો છે જે રીતે વાયદા કરી રહ્યા છે તેને જોતા લોકો ભરમાઈ રહ્યા છે અને મતદારો પણ ભરમાઈ રહ્યા છે, પરંતુ જે વિકાસના કામો છે એ નક્કર હજુ સુધી થયા નથી.